કમોસમી વરસાદના કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે હવે એક બાદ એક ઉદ્યોગપતિઓ વતનનું ઋણ ચૂકવવા અને ખેડૂતોને મદદ કરવા માટે આગળ આવી રહ્યા છે. અમરેલી બાદ જૂનાગઢના એક ઉદ્યોગપતિએ તેના વતન અને આસપાસના ચાર ગામના ખેડૂતોને મોટી સહાય ચૂકવવાની જાહેરાત કરી છે અને એ કોઈ પણ શરત વિના. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને અણધારી કુદરતી આફત વચ્ચે ખેડૂતોને રાતોરાત સહાય આપનાર સોરઠના ઉદ્યોગપતિ કોણ છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. પાક લણણી સમયે આવેલા માવઠાએ ખેડૂતોને બરબાદ કરી દીધા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોને વધારે નુકસાન થયું છે. લાખો રૂપિયાનું નુકસાન થતા જગતના તાત હાલ નુકસાન સહાયની આશાએ બેઠા છે, ત્યારે હવે ઉદ્યોગપતિઓ પણ પોતાના વતનના ખેડૂતોની વહારે આવી રહ્યા છે. જુનાગઢ જિલ્લામાં શિયાળાની શરૂઆત સાથે અષાઢ જેવા વરસાદ પડતા મગફળી અને કપાસના પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે, ત્યારે ઉદ્યોગપતિઓએ ખેડૂતોને મદદનો હાથ લંબાવ્યો છે. પોતાના વતનમાં ખેડૂતોને થયેલા નુકસાનની જાણ થતાં જ નર્મદા બાયોક્રેમ કંપનીના માલિક અને મૂળ જુનાગઢ જિલ્લાના બાદલપુરા ગામના વતની દિનેશભાઈ કુંભાણીએ ચાર ગામના ખેડૂતો માટે સહાયની જાહેરાત કરી છે. આપને જણાવી દઈએ કે દિનેશભાઈ કુંભાણીએ પોતાના વતન બાદલપુરા જ નહીં પણ આસપાસના શાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર ગામના અસરગ્રસ્ત ખેડૂતોને પણ હેક્ટર દીઠ 11,000 રૂપિયા ચૂકવવાની જાહેરાત કરી છે અને એ પણ કોઈ મર્યાદા કે કોઈ પણ શરત વગર. વતનના ખેડૂતોની વારે આવેલા ઉદ્યોગપતિએ જણાવ્યું હતું કે કોઈ પણ ભેદભાવ વિના દરેક ખેડૂતને આ સહાય છે તે આપવામાં આવશે. આ નિર્ણયથી સ્થાનિક ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે આ સહાયથી ખેડૂતોને આર્થિક મદદ મળશે અને તેઓ રવિ પાક લઈ શકશે. દિનેશભાઈ કુંભાણીની આ પહેલને વતનના ખેડૂતો તો હાલ વધાવી રહ્યા છે. ખેડૂતોની સહાયને લઈ ઉદ્યોગપતિએ જણાવ્યું હતું કે જગતના તાત એવા ખેડૂતોને કમોસમી વરસાદને કારણે ઘણું બધું નુકસાન થયું છે. એ નુકસાનની ભરપાઈ થઈ શકે એ માટે માદરે વતન બાદલપુર અને બાદલપુરની સાથે શાખડાવદર, શેમરાળા અને પ્રભાતપુર આ ચાર ગામના તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 આપવાનો એક સંકલ્પ કર્યો છે. ત્યારે હાલ ખેડૂતોના દુઃખને પોતાનું દુઃખ સમજીને મદદે આવનાર આ ઉદ્યોગપતિએ સાચા અર્થમાં વતનનું ઋણ ચૂકવ્યું છે એમ કહી શકાય. જો બીજા ઉદ્યોગપતિઓ પણ અસરગ્રસ્ત ખેડૂતોને આ રીતે આર્થિક મદદ કરશે તો ચોક્કસથી જગતના તાત છે તે આ અણધારી આફતમાંથી ઉગરી શકશે. સામાન્ય રીતે આ સમયે શિયાળો છે તે બેસી જતો હોય છે, પરંતુ આ સમયે અષાઢ જેવા વરસાદો થતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જે નુકસાન થયું છે એ નુકસાન સહાયથી પણ ચૂકવી શકાય નહીં એ પ્રમાણેની સ્થિતિ છે, ત્યારે ઉદ્યોગપતિઓ મદદનો હાથ છે તે લંબાવી રહ્યા છે. થોડા દિવસો અગાઉ સુરતના એક ઉદ્યોગપતિએ પોતાના વતન અમરેલીમાં 90 લાખ રૂપિયા ચૂકવી 290 ખેડૂતોનું ધિરાણ છે તે માફ કરી દીધું હતું. અમરેલીના જીરા ગામમાં બોગસ ધિરાણના વિવાદને કારણે 290 પરિવારની જે ઊંઘ છે તે હરામ કરી દીધી હતી. ખેડૂતોનું સૌથી મોટું દુઃખ તો એ હતું કે આ બોજાના કારણે તેમને કોઈ સહાય કે લોન પણ નહોતી મળતી અને તેમની જમીન પર દેવાનો ડાઘ લાગી ગયો હતો. જેથી વતનમાં ખેડૂતોને મદદ કરવા બાબુભાઈ અને તેના મોટા ભાઈ ઘનશ્યામભાઈ આ ધિરાણ મુક્તિ માટે 90 લાખ રૂપિયા એક સાથે બેંકમાં ભરી દીધા અને ખેડૂતોનું સંપૂર્ણ ધિરાણ છે તે માફ કરી દીધું. દિવંગત માતાની પુણ્યતિથિ નિમિત્તે ઉદ્યોગપતિ બાબુભાઈ આ ઉમદા કાર્ય છે તે કર્યું હતું. ત્યારે સંકટ સમયે ખેડૂતોને પડખે ઊભા રહેનાર સુરતના ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલા અન્ય ઉદ્યોગપતિ માટે પણ પ્રેરણારૂપ છે. રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ પણ આ કપરા સમયે ઉદ્યોગપતિઓને મદદ કરવા માટે હાકલ કરી હતી. તેમણે કહ્યું હતું કે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ઉદ્યોગપતિઓ આગળ આવ્યા છે. જેથી આ કુદરતી આફતમાં પણ ઉદ્યોગપતિઓ પોતાના વતનના ગામમાં કંઈક ને કંઈક મદદ કરે. સૌએ સાથે મળીને આ સંકટમાં સાથીદાર બનીએ. ત્યારે હાલ તો ખેડૂતોના પાકના મૂળિયા ઉખેડાઈ ગયા છે, પરંતુ જેના મૂળિયા ગામ કે વતનમાં છે એવા ઉદ્યોગપતિ જો પોતાના ગામમાં મદદ કરે તો ખેડૂતો ફરીથી બેઠા થઈ શકે છે. કમોસમી વરસાદને કારણે રાજ્યના કુલ 33 જિલ્લાના 239 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નુકસાની વધારે છે. એમાં પણ ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, નવસારી, સુરત, તાપી અને વલસાડ જિલ્લામાં કલ્પના બહારની નુકસાની છે. લગભગ 10 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં પાકને છે તે નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો હાલ નુકસાન સહાયની કાગ ડોળે વાટ જોઈ રહ્યા છે, કારણ કે હવે રવિ પાક ખેડૂતો લઈ શકે એ પ્રમાણેની પણ સ્થિતિ નથી રહી. જોકે સહાયને લઈને મુખ્યમંત્રીએ અગાઉ ટ્વીટ કરીને જણાવ્યું છે કે ટૂંક સમયમાં ખેડૂતોને પાક સહાય જાહેર કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. કુદરતી આફતની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે. રાજ્યના મંત્રીઓ પ્રત્યક્ષ વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી છે અને ખેડૂતોની જે સ્થિતિ છે એ પણ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી છે તે હાથ ધરવામાં આવી રહી છે. હું સતત આ સંદર્ભે મંત્રીઓ અને અધિકારીઓની સાથે સંકલનમાં છું. ધરતીપુત્રના હિતના ધ્યાનમાં રાખીને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાન સહાયમાં સહાયરૂપ થવા ટૂંક સમયમાં રાહત પેકેજ છે એ જાહેર કરવાની છે. ખેડૂતોને જે નુકસાન થયું છે એની સહાયની ભરપાઈ થઈ શકે એમ નથી. જો ઉદ્યોગપતિઓ મદદનો હાથ લંબાવે તો ખેડૂતો જરૂરથી આ કુદરતી આફતમાંથી ઉગરી શકશે. આપના વિસ્તારમાં હાલ કેવું નુકસાન છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.